ગુજરાતમાં છાસઠ નગરપાલિકા અને એક જુનાગઢની મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. આ ચૂંટણીને લઈને અત્યારે હાલ ગુજરાતમાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે. આપણે આની પહેલા પણ જોયું હતું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય કે પછી આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, એક બાદ એક પોતાની બેઠક ઉપર દબદબો મેળવવા માટે અનેક એવા પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે ગુજરાતની સૌથી ચર્ચિત નગરપાલિકા એટલે કે કુતિયાણા અને તેની સાથે જ Jetpur ની નગરપાલિકામાં હવે કંઈક નવો ધડાકો થવાનો હોય એવું લાગી રહ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં સૌરાષ્ટ્રની સૌથી ચર્ચિત બે નગરપાલિકા એટલે સૌથી પહેલા તો આવે છે પોરબંદરની કુતિયાણા નગરપાલિકા અને તે બાદ આવે છે રાજકોટની Jetpur નગરપાલિકા. Jetpur નગરપાલિકામાં આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે કે નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો રાજ છે, તેની સાથે તેમનો દબદબો અત્યાર સુધી જાળવી રાખવામાં આવ્યો છે. પરંતુ Jetpur ના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના Jayesh Radadiya ના વિરુદ્ધ અત્યારે અનેક એવા વિવાદો ચાલી રહ્યા છે. તેમણે જાહેર મંચ ઉપરથી નરેશ પટેલ ઉપર પણ એક નિવેદન આપ્યું હતું અને આડકતરી રીતે અનેક એવા પાટીદાર નેતાઓને પણ કંઈકનું કંઈક કહ્યું હતું. એટલા માટે થઈને હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Jayesh Radadiya ચર્ચાનો વિષય બન્યા છે. પરંતુ હવે Jetpur માં પણ ત્રિપાંખીયો જંગ જામ્યો છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને ત્રીજી બાજુ હવે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા પણ Jetpur ની નગરપાલિકાની બેઠકો મેળવવા માટે અત્યારે હાલ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આટલું જ નહીં, Jetpur ના ધારાસભ્યો ઉપર પણ gopal italia દ્વારા આડકતરી રીતે પ્રહાર કરવામાં આવ્યા હતા. અત્યાર સુધી Jetpur એ ભાજપનો ગઢ ગણવામાં આવે છે અને એને જ લઈને gopal italia દ્વારા અનેક એવા વાતો પણ કહેવામાં આવી છે. સૌથી પહેલા તો Gopal Italia ને સાંભળીએ કે તે Jetpur ના ભાજપના ગઢને લઈને શું કહી રહ્યા છે.
આજે Jetpur નગરપાલિકાની ચૂંટણીના અનુસંધાનમાં આમ આદમી પાર્ટી દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા તમામ ઉમેદવારો, પાર્ટીના કાર્યકર્તાઓ, પાર્ટીની સાથે શુભચિંતાથી જોડાયેલા સમર્થકો બધા મળીને Jetpur ની મુખ્ય બજારમાં પદયાત્રા સાથે આજે નીકળ્યા છીએ. અમને પૂરો વિશ્વાસ છે, પૂરી આશા છે, શ્રદ્ધા છે કે અમે જે કાંઈ કામ જનતા માટે કરી રહ્યા છીએ એનું સારું પરિણામ આવશે. Jetpur માંથી આમ આદમી પાર્ટીનું ખાતું ખુલશે અને Jetpur ની અંદર એક નવા બદલાવની શરૂઆત આ નગરપાલિકાની ચૂંટણી દરમિયાન થશે.
ગોપાલભાઈ, એક બાજુ ભાજપનો ગઢ કહેવાય છે, તો આ સિવાય તમે કેટલી સીટો લઈ આવશો?
ભાજપનો ગઢ હશે તો ભાજપના ગઢની સરકારી શાળાની હાલત કેવી છે? ભાજપનો ગઢ હશે તો ભાજપના ગઢના સરકારી દવાખાનામાં શું સુવિધાઓ છે, કેટલા ડોક્ટરો છે અને કેટલા સાધન છે? ભાજપના ગઢની અંદર કોલેજ છે કે નહીં બાળકો માટે? તો ભાજપનો ગઢ બનાવવાથી કંઈ જનતાને ફાયદો થતો નથી. વર્ષો સુધી વિકલ્પ ન હોવાના કારણે લોકોએ મજબૂરીમાં કે જાણતા અજાણતા ભાજપને મત આપ્યો હોય એવું બની શકે. પણ હવે આમ આદમી પાર્ટી સંઘર્ષ કરી રહી છે, કોશિશ કરી રહી છે, મહેનત કરી રહ્યા છે. લોકોમાંથી પણ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. ધીમે ધીમે એક નવા વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી Jetpur નવાગઢ નગરપાલિકાની અંદર આગળ વધી રહી છે. મને પૂરો વિશ્વાસ છે કે આ વખતે કંઈક નવા જૂની Jetpur નવાગઢ નગરપાલિકામાં આમ આદમી પાર્ટી તરફથી થશે.
સૌરાષ્ટ્રની સૌથી ચર્ચિત નગરપાલિકા એટલે Jetpur. આ નગરપાલિકા એટલા માટે અત્યારે ચર્ચાનો વિષય બની છે, જે પ્રમાણે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે કે Jayesh Radadiya છે, તેમને પાટીદાર વિરુદ્ધ જેટલા પણ નેતાઓ હતા તે નેતાઓ વિરુદ્ધ અનેક એવી ટિપ્પણીઓ કરી હતી ને તે બાદ તેમના જ જમણો હાથ અને ડાબો હાથ ગણાતા એવા સુરેશ સખરેલિયાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી દ્વારા કાપવામાં આવી હતી. જોકે suresh sakhreliya દ્વારા તો તે જ સમયે કહેવામાં આવ્યું હતું કે આની પાછળ કોઈક અલગ વ્યક્તિ રાજનીતિ રમી રહ્યું છે ને તે સમયથી જ Jetpur નગરપાલિકા સૌથી ચર્ચાનો વિષય બની હતી. અને હવે Jayesh Radadiyaના પછી જે જમણા હાથ કહેવાય છે એવા suresh sakhreliya દ્વારા કહેવામાં આવ્યું કે જેટલા લોકોને ટિકિટ આપવામાં આવી છે અમે લોકો તેનો સપોર્ટ કરીશું. એટલે કદાચ અત્યારે હાલ Jetpurમાં ભારતીય જનતા પાર્ટીમાં પણ આંતરિક ડખા ચાલી રહ્યા છે અને આ બધાની વચ્ચે Gopal Italiaનું આવું નિવેદન સામે આવ્યું, જેમાં તેઓ સાફપણે બોલી રહ્યા છે કે હવે ભાજપનો ગઢ તૂટશે અને અત્યાર સુધી ભાજપના ગઢને જે લોકો મત આપતા આવ્યા છે તેમના રાજમાં હજી સુધી કોઈ કામ નથી થયું. સાફ કરે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે તે સ્કૂલ નથી બની અથવા તો પછી કોલેજની જે તે વાત કરવામાં આવી હોય તેવી પણ વાત કરવામાં આવી છે. પરંતુ હવે આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે હવે તે લોકો Jetpur ની નગરપાલિકામાં ખાતું ખોલાવવા માટે તૈયાર બેઠા છે. અત્યારે હાલ આમ આદમી પાર્ટીના જેટલા પણ નેતાઓ છે તે લોકો પણ ચર્ચાનો વિષય એટલા માટે બન્યા છે, કારણ કે Jetpur માં એક તરફ ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ડખા ચાલી રહ્યા છે, બીજી બાજુ કોંગ્રેસ પણ એટલી જ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને ત્રીજી બાજુ Gopal Italia નું આવું Jayesh Radadiya ને લઈને આડકતરી રીતે પ્રહાર કરતું નિવેદન સામે આવ્યું છે. એના ઉપરથી હવે એવું લાગી રહ્યું છે કે Jetpur માં આજે ત્રિપાંખીયો જંગ જામ્યો છે, તેમાં હવે કોનો દબદબો જળવાઈ શકે છે. Jetpur ની જેટલી પણ બેઠકો છે તે દરેક વોર્ડમાં જેટલા પણ ઉમેદવારોને સિલેક્ટ કરવામાં આવ્યા છે તે દરેક ઉમેદવારોમાંથી સાફપણે એક ટિકિટ ભારતીય જનતા પાર્ટી દ્વારા કટ કરી દેવામાં આવી હતી અને એ ટિકિટ હતી Jayesh Radadiya ના જમણા હાથ એવા suresh sakhreliyaની. એટલે જ્યારથી suresh sakhreliyaની ટિકિટ કાપવામાં આવી છે ત્યારથી તો ત્યાં અનેક એવા તર્ક અને વિતર્ક સર્જાયા હતા, પરંતુ હવે Gopal Italiaનું આ નિવેદન કદાચ આડકતરી રીતે Jayesh Radadiya ઉપર જતું હોય એવું પણ લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.